માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે અડાલજ ખાતે જનસહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્ય ધામ ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ. આ અવસરે શ્રવણમાં તકલીફ ધરાવતા બાળકોને હિયરિંગ એઇડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનસહાયક ટ્રસ્ટના પ્રમુખ અને સાંસદ શ્રી નરહરિભાઈ અમીન ધરવા ડાયાલિસિસ, કીમોથેરાપી, ફિઝિયોથેરાપી અને આયુર્વેદિક, હોમિયોપેથિક સારવાર સહિત વિવિધ સુવિધાઓ આરોગ્યધામના માધ્યમથી જાહેર જનતા માટે સેવા ખુલ્લી મૂકવામાં આવશે.
સ્કૂલના માધ્યમથી જોડાઈ લગભગ ચાર હજાર બાળકોને એક સારું શિક્ષણ, ન કેવળ શિક્ષણ, બાળકોના સર્વાંગીણ વિકાસ માટે તમે પ્રયત્ન કર્યો. ઘરડાઘર, પોતાના વતનની અંદર આ હોલ બનાવવાનો, અન્નપૂર્ણા ટ્રસ્ટ, અનેક ગતિવિધિઓ સાથે જોડાયા પછી અંતે માતા પિતાની સ્મૃતિમાં આ હીરામણી આરોગ્યધામનું નિર્માણ એ ખૂબ અભિનંદનીય અને જેના માટે નરહરિભાઈને અભિનંદન આપવા પડે એવી ગતિવિધિ છે. આપણે સૌ જાણીએ છીએ કે ફાસ્ટ જીવન, પ્રદૂષણયુક્ત વાતાવરણ અને જમીન પણ પ્રદૂષણ પ્રદૂષિત થઈ, પાણી પણ પ્રદૂષિત થયું, અંતતોગત્વા શરીર પર અસર પડે. અને એ વખતે અનેક પ્રકારના એવા જિદ્દી રોગો જેની લાંબી સાતત્યપૂર્ણ ટ્રીટમેન્ટની જરૂર પડે, અનેક પ્રકારની થેરેપી, ડાયાલિસિસ, ફિઝિયોથેરેપી જે રોજે રોજ કરી ધીરે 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 એક લાંબા નુકસાનમાંથી શરીરને બહાર લાવવાની જરૂર પડે, એને ટકાવવું પડે, એને ફરીવાર પહેલા જેવી અવસ્થામાં લાવવું પડે. અને આ બધી ટ્રીટમેન્ટ અત્યંત મોંઘી ગરીબો માટે, મધ્યમ વર્ગના લોકો માટે અને ગ્રામીણ ક્ષેત્ર માટે અલભ્ય અને ઉપલબ્ધતા પણ ઓછી. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી નરહરિભાઈએ હીરામણી આરોગ્ય ધામ અહીંયા બનાવ્યું અને આજે એનું ઉદ્ઘાટન થયું. વરુણે વર્ણન કર્યું ત્યાં સુધી દોડધામમાં હું ખરેખર કશું વાંચી નતો શક્યો. એ વખતે ખબર પડી કે કેટલી કમ્પ્લીટ ચિંતા સાથે, એક સંપૂર્ણ ચિંતાના ભાવથી દરેક પ્રકારની લાંબા ગાળાની ટ્રીટમેન્ટ અને થેરેપીને આવરેલી આવરી લઈ આ હીરામણી આરોગ્યધામની બનાવવાનો વિચાર નરહરિભાઈએ કર્યો છે. નરહરિભાઈ, ખરેખર તમને અને તમારા પરિવારજનોને અને ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.
રાજ્યસભાના સભ્ય આદરણીય મુરબ્બી પરિમલભાઈ નથવાણી, આ ત્રણેય આગેવાનો, ત્રણેય અમારી સાથે સંકળાયેલા રાષ્ટ્રીય નેતાઓ અમારા જનસહાયક ટ્રસ્ટના આમંત્રણને માન આપીને હીરામણી આરોગ્ય ધામના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા. હું અને મારું ટ્રસ્ટ અને મારો પરિવાર આ ત્રણેય મુરબ્બીનો લાખ લાખ શુભેચ્છા પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. અને અમિતભાઈએ જે અમારા માટે લાગણી વ્યક્ત કરી છે એ લાગણી હર હંમેશ મારા અને અમિતભાઈના સંબંધો એવા જ રહે તેવી પ્રભુને પણ પ્રાર્થના કરું છું. અહીંયા ઉપસ્થિત રહેલા તમામ મુરબ્બીઓ મિત્રોને મારી વિનંતી છે કે આ કાર્યક્રમ પૂરો થયા બાદ દરેક મિત્રો હોસ્પિટલની મુલાકાત લે તેવી મારી વિનંતી છે. ભાઈ વરુણ અને અમારા ડોક્ટરો doctor R K Patel, doctor Pankajbhai Patel, Vishwasbhai Amin, Vidyutbhai Desai, આ બધા ડોક્ટરોની ટીમથી સારામાં સારી હોસ્પિટલ અને કમ્પ્લીટ ચેરિટીના ધોરણે, તમે કોઈ કલ્પના ના કરી શકો એ ચેરિટીના ધોરણે આવનારા દિવસોમાં સમગ્ર ઉત્તર ગુજરાત, અમદાવાદ શહેર, ગાંધીનગરના લોકોને સારવાર આપવાનું કામ અમારા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. તો ફરીથી આપ સૌનો આભાર માનું છું અને અમિતભાઈ, પરિમલભાઈ અને રાજ્યના મુખ્યમંત્રીનો આભાર માની વિરમું છું. ભારત માતા કી જય.